મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા નવીન કાર્યાલયનું ઓપનિંગ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ કાર્યક્રમ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પચાસ વર્ષ બાદ ચોવીસ દિવસમાં તૈયાર કરેલું સરદાર પટેલ કોંગ્રેસ ભવન ગઈકાલે ખુલ્લું મુકાશે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ છવ્વીસ જાન્યુઆરીનું ધ્વજવંદન નવીન કાર્યાલયમાં કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો અને દિલ્હી એઆઈસીસીના વરિષ્ઠ આગેવાનો હાજર રહેશે. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનું પ્રથમ કહી શકાય તેવું વિશાળ સરદાર પટેલ કોંગ્રેસ ભવન નવીનીકરણ બાદ ખુલ્લું મુકાશે. છસો પાસઠ વારની જગ્યામાં બનેલા કોંગ્રેસ કાર્યાલયમાં છવ્વીસ જાન્યુઆરીનું ધ્વજવંદન થશે, જેમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના સાથોસાથ દિલ્હી એઆઈસીસીના આગેવાનો ઉપસ્થિત રહેશે.
બલદેવજી, આવતીકાલનો શું કાર્યક્રમ છે?
આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે. છવ્વીસમી જાન્યુઆરીએ મહેસાણા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ધ્વજવંદન અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી મહેસાણા ખાતે આ નવી ઓફિસનું જે ઓપનિંગ કરવાનું છે એ ગ્રાઉન્ડમાં કરવાના છે. ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થાય એટલે આ ભવનનું નામ સરદાર પટેલ કોંગ્રેસ ભવન રાખવામાં આવ્યું છે અને અમે આ કોંગ્રેસ ભવનના નામથી આ બિલ્ડિંગ ઓળખાતું હતું. અને એ ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થયા પછી માનનીય અમિતભાઈ ચાવડાના હાથે આ બિલ્ડિંગની અંદર સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવેલી છે અને સરદાર સાહેબનું સ્ટેચ્યુની અનાવરણ વિધિ એ અમારા પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડાના હાથે ખુલ્લી મૂકવાની છે. અને આ બિલ્ડિંગ ખૂબ પચાસ વર્ષો પછી કોંગ્રેસે આનો કબજો લઈ અને રિનોવેશન કરાવી અને આવતીકાલથી અહીંયા કોંગ્રેસ પાર્ટીની ઓફિસ એ ખુલ્લી મૂકવાની છે. સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજાને જાહેર જીવનના કામો અને તેમજ કોઈપણ પ્રકારના કામ હશે તો અમારા કોંગ્રેસના કાર્યકરો અહીં બેસી અમારા મંત્રી સહિત, પ્રમુખ સહિત, અમારી બોડી સહિત તમામે તમામ નાના મોટા માણસોને કંઈક કોઈ પણ પ્રકારની પડતી તકલીફ કઈ રીતે દૂર થાય એ એ પ્રકારના પ્રયત્નો આ ઓફિસમાં બેસીને કરવામાં આવશે અને કોંગ્રેસ કઈ રીતે મજબૂત બને એના તમામ પ્રયત્નો અહીંથી કરવામાં આવશે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.